Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlogs. અને આજની શરૂઆત એક બહુ ટ્રેજડી સાથે થઈ છે, કારણ કે સવાર સવારમાં લાઇટ જતી રહી છે, પાણી બંધ થઈ ગયું છે. બસ, તો આવી ખરાબ શરૂઆત છે. અહીં જો ચા બની રહી છે, મમ્મી કંઈક ટિફિન બનાવી રહી છે ભાખરીની, અને બસ આવે છે શરૂઆત. માંડ માંડ બ્રશ કરીને આવ્યા છીએ. ચલો, ચા બીન ચા નાસ્તો કરીને નીકળીએ તો ખરી. સો ગાઈસ, તો અહીંયા આપણે ચા પીવા બેસી ગયા છીએ, ચા અને નાસ્તો લઈને. બેઝિકલી ગરમીમાં લાઇટ વગર કેવું થાય છે આજે ખબર પડી, વેરી ટફ. ઠીક છે, ગરમીમાં થોડું ચા નાસ્તો કરી લઈએ. ગરમીમાં ગરમ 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 ચા એટલે થોડી ગરમી ગરમીને કાપી, એટલે ગરમ ગરમ ચા પીએ. ત્યાં સુધી મમ્મી ટિફિન બનાવી લે. ઠીક છે, આજની મોર્નિંગ થોડી ખબર નહીં કેવી છે. ઓકે ગાઈસ, તો ચલો ફાઇનલી હવે નીકળી જઈએ ઓફિસ માટે. હા, કઈ નહીં, ગાયની રોટલી હતી, ગાય માટે રોટલી. ચલો, સવાર સવારમાં તો બહુ ટ્રેજડીઓ ટ્રેજડીઓ થતી રહી છે. લાઇટ નથી, પાણી નથી, બધું નહોતું નહોતું જ હતું સવાર સવારમાં. ખબર નહીં શું થયું. ચલો તો હવે ફટાફટ ભાગીએ ઓફિસ બાજુ, કારણ કે 9 બી વાગી ગયા છે, 9 ઉપર થઈ ગયું છે. લેટ બી છીએ તો ભાગવું જ પડશે. હજી તો ખબર નહીં શું કરે છે, આવશે હવે. ચલો તો પછી આપણે ગાય રોટલી બોટલી બધું ખવડાવી દઈએ. ગાઈસ, ચલો પહોંચી ગયા ફાઇનલી. થોડા લેટ પહોંચ્યા છીએ પણ પહોંચી ગયા છીએ. લિફ્ટમાં બી હેરાન થઈએ છીએ, કારણ કે 5થી 7 ફ્લોર તેવા ત્યાં ઊભી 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 થતી આવે, અને અમારો ફ્લોર છે છેલ્લો છે 17મો. બૂચ વાગી ગયા છે. કંઈ નહીં, ચલો આવી ગયા છીએ, કામ ચાલુ કરીએ, વિડીયો અપલોડ કરીએ, ફટાફટ પતાવીએ. કામ બી હવે 15 તારીખ સુધી રહેશે, બહુ જ 9 તારીખે લગ્નમાં બી જવાનું છે. તો ચલો ફટાફટ પતાવીએ, બાય બાય, મળીએ પછી. ઓકે ગાઈસ, તો ચલો ઓફિસ નીકળી ગયા અને નીચે ઉતરે કોમેડી કરતા કરતા, બરાબર. હેલ્મેટના એર વેન્ટિલેશન વિશે અમારી કોમેડી ચાલુ થઈ તે 17મા માળથી નીચે આવી ગયા, પણ પૂરી ના થઈ. ચલો અહીંયા યશભાઈ આવી ગયા છે, યશ આવી ગયો છે.
કઈ છે ને બા? હે, ખરાબ બા, ખરાબ બા,
ના ના, સરસ વાત.
સરસ બા, હા સરસ બા. ચલો અમે ત્યાં સરસ સરસ ઘરે પહોંચી ગયા ફટાફટ. આજે ગેમ રમશું? નહીં રમવું ને આજ, નહીં બહુ. ચલો સો ગાઈસ, તો અમે ઘરે પહોંચી ગયા છીએ અને આવતાની સાથે જ મમ્મીએ દેખાડ્યું કે અમે અહીંયા ખીચડી મૂકી દીધી છે અને અહીંયા પરોઠો બની રહ્યો છે. બપોરની સબ્જી છે.
હે?
યસ કંઈક કરી રહ્યો છે કામ,
અલ્યા ભાઈ, વાયરાનું બધું લઈને જતું રે ભેગું.
પડદો બાંધી રહ્યો છે, ખોલી રહ્યો છે, ખોલી રહ્યો છે.
આ બાજુનો તાર તો મળ્યો જ નહીં.
એ નીચે તો પડ્યો ખૂણામને હવાનું નાખી.
જો.
અને પપ્પા અહીંયા મૂવી જોઈ રહ્યા છે કે ગોતી રહ્યા છે, મમ્મી પપ્પા ગોતી રહ્યા છે મૂવી. ચલો તો હવે આપણે જમવાનો વેટ કરીએ થોડો, પછી જમીને આગળ વધીએ. સો ગાઈસ, તો અહીંયા આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે ખીચડી અને કંઈ નહીં, ખીચડી જ ખાલી બસ. તો ખીચડી અને આ પરોઠા છે, ખીચડી અને પરોઠા. આ પપ્પાએ કંઈક નાટક ચાલુ કરી દીધું છે. જુઠ્ઠું બોલો અને મજા કરો, એવું ને? જુઠ્ઠું બોલો અને મજા કરો, નવું આવ્યું માર્કેટમાં. ચલો જોઈએ અને આનંદ માણીએ જમતા જમતા. સો ગાઈસ, તો અત્યારે જઈ રહ્યા છીએ બહાર. એકચ્યુઅલી મિત્ર આવી રહ્યો છે તો મિત્ર જોડે બહાર ફરવા જઈ રહ્યા છીએ. જોઈએ ક્યાં ક્યાં સુધી રખડીએ છીએ, don't know. ચલો જોઈએ. સો ગાઈસ, તો આવી ગયા છીએ ઘરે આટો મારીને, ફરીને, રખડીને. રખડવાને ત્યાં થોડો નાનો એવો રાઉન્ડ મારવા ગયા હતા હું અને મારા મિત્ર સાહેબ. તો બસ ચલો હવે શું કરીએ એ વિચારીએ. બોલો શું કરીએ? ફિલહાલ તો હવા ખાઈએ. ચાલો પેલી અગરબત્તી લાવી કરીએ, જોઈએ કેવી છે. સવારમાં કરીએ સારું છે. એકચ્યુઅલી અગરબત્તી લાવ્યો છે, ટેસ્ટિંગ અગરબત્તી ટેસ્ટ કરવા માટે લાવ્યો છું, કારણ કે એકચ્યુઅલી એમાં એવું હતું કે વેસ્ટેજ વધેલી હતી, મતલબ થોડી તૂટી જઈ કે એવી હતી, નાની હતી, ખબર નથી. તો એમણે આપી, આપણે લઈ લીધી ટેસ્ટ માટે. જોઈએ કાલ સવારે એને પ્રગટાવશું તો કેવી રહેશે જોઈશું. થોડો કંઈક વિચારીએ ફટાફટ, એ ગાડી લઈને પછી એનું કરીએ આપણે. સો ગાઈસ, તો આપણને કંઈ ના સૂઝ્યું એટલે આપણે લેપટોપ લઈને બેસી ગયા. લેપટોપમાં યુટ્યુબ ચાલુ કરી દીધું છે અને અચાનક જો યુટ્યુબ ચાલુ કર્યું તો મને એવું વિચાર આવ્યો કે ચલો આજે આપણે મારો પહેલો બ્લોગ જોઈએ, જે મેં ફર્સ્ટ ટાઈમ બનાવ્યો હતો. ફર્સ્ટ બ્લોગ, ફર્સ્ટ ડે, એ બ્લોગ જોઈએ કેવો છે. જોરદાર કોમેડી ગાઈસ, આ જોઈએ. ચલો બતાવો. ઓકે, તો અહીંયા આપણું ખુલી ગયું છે એકાઉન્ટ, જય સોની બ્લોગ્સ, 215 વિડીયોઝ. જો ગાઈસ, ચાલુ કર્યું વ્લોગિંગ. જો ગાઈસ, હું છું જય સોની અને હું ચાલુ કરવા જઈ રહ્યો છું મારી નવી યુટ્યુબ, જેમાં હું દરરોજના અલગ અલગ બ્લોગ બનાવતો રહીશ. એકચ્યુઅલી હું અમદાવાદમાં ફરું છું તો અમદાવાદમાં નવી નવી જગ્યાએ તમને બી એક્સપ્લોર કરાવતો રહીશ અને બતાવતો રહીશ. ખૂબ મજા આવશે મારા બ્લોગમાં. તો please subscribe my YouTube channel, like કરો. પ્યારી હું આના પર ટ્રાવેલિંગ કરતો હોઉં છું, તો આના સાથે આપણે ફરશું અને જુદી જુદી જગ્યાએ એક્સપ્લોર પણ કરશું. ખૂબ મજા આવશે. સો ગાઈસ, અને હવે થોડી ચા બા પીવાની ઈચ્છા છે તો ચા પીએ છીએ, બનાવીને થોડી ચા પીએ પછી મળતે. મળતે. હા, ચા બની રહી છે, કડક ચા મસ્ત બનાવીએ, પછી ચા પીએ, પછી ગાઈસ, નવું નવું ચાલુ કર્યું હતું ને, કઈ જ નતું ફાવતું કેવી રીતે શૂટિંગ કરવું, ક્યાં કેટલો વિડીયો શૂટ કરવો, ક્યાં કયું શું બોલવું, કયું વસ્તુ બતાવવું, કયું ના બતાવવું.
મજા નહીં આવે.
અને મારો પહેલો બ્લોગ હતો ગાઈસ 1 મિનિટના 57 સેકન્ડનો, ખાલી 1 મિનિટના 57 સેકન્ડ, જ્યારે હું હાલ રેગ્યુલર 10 મિનિટ્સના વિડીયો બનાવું છું.
વાત તો એવી કરે ને જોડે કે 1 મિલિયન પહોંચી ગયો, એ વાત તો કરે.
એક દિવસ પહોંચીશું ગાઈસ, એક દિવસ પહોંચીશું, શ્યોરિટી સાથે એક દિવસ પહોંચીશું.
એ ભગવાન, એ ભગવાન, કમા કમા.
ઉઠા લે, ઉઠા લે રે બાબા. અમારા પાછળનો ઘરનો વ્યૂ છે.
જસ્ટ ઇમેજિંગ ગાઈસ, જોરદાર મજા આવે ને વિડીયો જોવાની. મારો પહેલો બ્લોગ.
છેલ્લો વ્લોગ, છેલ્લો વ્લોગ.
જોરદાર ગાઈસ.
છોટા સા જહાં હે મેરા.
એના પછી શું ખબર, આજે કરી થોડું વધારે બ્લોગિંગ.
કેટલો ટાઈમ થયો? 11 મહિના થઈ ગયા.
આજે કરી થોડું વધારે બ્લોગિંગ. અમારો બીજો બ્લોગ. થંબનેલ્સ મૂકતા નતું આવડતું, થંબનેલ્સમાં જો એટલા મારા ચહેરા જશે.
હજી તો આવડે. કરી કે 11 મહિનાથી બ્લોગ કરે, પછી એકાદ બે દિવસ બંધ કરે એ વસ્તુ અલગ, પણ 11 મહિનાથી બ્લોગિંગ કરે એ વાતની શાબાશી, શાબાશ, ગુડ જોબ.
સપનો કા મેરા જા.
2 મહિના પછી કદાચ 12 મહિના થશે, એક વર્ષ સુધી પછી ટ્રાય કરે. વાહ,
कंटिन्यूअस की दूसरी मिसाल, कंटिन्यूअस का दूसरा नाम जय सोनी.
આપકો તો જેલ હોની चाहिए.
ना ना, क्यों?
11 મહિનાથી તમે બ્લોગિંગ કરો છો, વાહ.
215 બ્લોગ બનાવ્યા છે મેં, 215 બ્લોગ.
એમાંથી જોવા લાયક તો બધા જ છે. સરસ બ્લોગ બનાવે, શાબાશ.
ઓકે ગાઈસ, તો ચલો આજ લેપટોપને વિરામ આપી દીધો અને હવે આજના બ્લોગને બી અહીંયા વિરામ આપીએ. આ બધું સમૂહ મૂકી દઈએ. હવે યશભાઈ, યશ પાછું બગડશે. મારું સમૂહ ના મૂક્યું સવાર સવાર. ચાલો, તો આપણે પહેલાં સમૂહ મૂકી દઈએ, બરાબર ગાઈસ? લાઈવ ગયો પણ એટલી બધી મજા ના આવી, કારણ કે આપણે હજી એટલા ફેમસ નથી કે પબ્લિક આપણે જોડે આવે, બધી એન્ગેજમેન્ટ થાય, આપણે જોડે એંગેજ થાય, પણ થશે, જરૂરથી થશે એક દિવસ. ઓકે ગાઈસ, તો ચલો આજના બ્લોગને અહીં વિરામ આપીએ. મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે, નવી વાત સાથે, નવા કિસ્સા સાથે, નવી ગેમ બી સાથે. આજકાલ આપણે ગેમ બી વધારે રમવા મળ્યા છે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, લેટ્સ રોક. અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો બાય બાય.